કેમ છો મારી બહેનો? આજે હું વાત કરવા જઈ રહ્યો છું સગર્ભાવસ્થામાં જે સ્ટ્રેચ માર્ક પડે છે તેના વિશે. આ સ્ટ્રેચ માર્કને મેડિકલ ભાષામાં કહેવાય સ્ટ્રાયા ગ્રેવિડેરમ. સગર્ભાવસ્થામાં લગભગ દરેક બહેનને આ સ્ટ્રેચ માર્ક થતા જ હોય છે, જેમાં સામાન્ય રીતે પેટ પર, સ્તન પર, જાંઘ પર, થાપા પર ત્રાસી ત્રુસી લીટીઓ ઉપસી જતી હોય છે. આ સ્ટ્રેચ માર્કથી ભલે કોઈ પણ જાતનું નુકસાન ન થતું હોય, પણ તે કોઈને પસંદ આવતા નથી હોતા. આપ સૌને પ્રશ્ન જરૂર થતો હશે કે સગર્ભાવસ્થામાં સ્ટ્રેચ માર્ક કેમ પડે? તો સામાન્ય રીતે ચોથા મહિનાથી નવમા મહિના સુધીની સગર્ભાવસ્થાની સફર દરમિયાન બહેનોના વજનમાં ઝડપભેર વધારો થતો હોય છે. જો કે સગર્ભા બહેનની ત્વચા એટલી ઝડપથી વિકાસ પામી શકતી નથી. આથી ત્વચાના અંદરના આવરણમાં આવેલા ઇલાસ્ટિક ફાઇબર અને કોલેજન તૂટી પડે છે. વળી સગર્ભાવસ્થા દરમિયાન કોર્ટિઝોલ, ઇસ્ટ્રોજન જેવા હોર્મોનના પ્રમાણમાં ઘણો વધારો થવાના લીધે ઇલાસ્ટિન ફાઇબર્સ નબળા પડી જાય છે અને ઝડપથી ફાટી જાય છે. ઘણે ખરે અંશે આ સ્ટ્રેચ માર્ક વારસાગત પણ હોય છે, એટલે કે સગર્ભા બહેનની માતાને એની પ્રેગ્નન્સી દરમિયાન જો સ્ટ્રેચ માર્ક આવેલા હોય તો જે તે બહેનને આ પ્રેગ્નન્સીમાં સ્ટ્રેચ માર્કની સંભાવના વધુ હોય છે. સગર્ભાવસ્થામાં જે બહેનોનું વજન સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં વધતું હોય તેમને સ્ટ્રેચ માર્કની સંભાવના વધી જતી હોય છે. વળી નાની ઉંમરે સગર્ભાવસ્થા હોય, ગર્ભમાં જોડિયા કે તેથી વધુ બાળકો હોય, કે ગર્ભસ્થ શિશુનું વજન સામાન્ય કરતાં વધારે હોય, કે બાળકની આસપાસ પાણી કે પ્રવાહીનો ભાગ વધુ હોય, જેને કહેવાય પોલીહાઇડ્રેમનિયોસ, તો આવી પરિસ્થિતિઓમાં પણ સ્ટ્રેચ માર્ક પડવાની સંભાવના વધી જતી હોય છે. આ સ્ટ્રેચ માર્ક કેવા દેખાય? તો તરતના નવા બનેલા સ્ટ્રેચ માર્ક તમારી ત્વચાના કલર પ્રમાણે ગુલાબી, લાલ કે ભૂખરા રંગના સહેજ ઉપસેલા અને ત્રાસી ત્રુસી લીટીઓ જેવા દેખાતા હોય છે. વળી સ્ટ્રેચ માર્ક પર સહેજ ખંજવાળ પણ આવી શકે. સુવાવડ બાદ આ સ્ટ્રેચ માર્કનું શું? તો સુવાવડ બાદ અમુક સમયગાળા પછી આ સ્ટ્રેચ માર્ક આછા પડી જાય અને ફિક્કા સફેદ રંગના આડા અવડા લીટા જેવા દેખાય. બહેનો, તમને ચોક્કસ પ્રશ્ન થશે કે શું આ સ્ટ્રેચ માર્ક અટકાવી ન શકાય, કે જો સ્ટ્રેચ માર્ક પડી ગયા હોય તો તેનો ઉપાય શું?
હું ચોખવટ કરી લઉં કે સ્ટ્રેચ માર્ક બિલકુલ અટકાવી શકાય એવો કોઈ ઉપાય કે ઈલાજ હોતો નથી. વળી સ્ટ્રેચ માર્ક પડી ગયા હોય તો એવી કોઈ ક્રીમ, લોશન કે મલમ પણ નથી હોતું કે જે સો ટકા ગેરંટીથી સ્ટ્રેચ માર્ક મટાડી શકે. પરંતુ મારી બહેનો, નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. હું તમને એવા ઉપાયો ચોક્કસ સૂચવી શકું કે જેનાથી સ્ટ્રેચ માર્ક પ્રમાણમાં થોડા ઓછા પડે. નંબર એક, સગર્ભાવસ્થામાં આડેધડ ખોરાક લેવાને બદલે તમારા ડૉક્ટરની સલાહ મુજબ યોગ્ય પોષક ખોરાક લેવો જોઈએ, જેથી કરીને સગર્ભાવસ્થા દરમિયાન તમારું વજન આડેધડ વધવાને બદલે એક ધારું થોડું થોડું કરીને વધે. નંબર બે, સગર્ભાવસ્થા દરમિયાન વધુ માત્રામાં પ્રવાહી કે પાણીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને ત્વચા સુંવાળી રહે અને વધુ ઇલાસ્ટિક રહે અને ઝડપથી નુકસાન ન પામે. નંબર ત્રણ, ખોરાકમાં vitamin C, vitamin D, zinc, omega three fatty એસિડનું પ્રમાણ વધુ હોય તેવા પદાર્થોનું સેવન કરવું જોઈએ કે જે તમારી ત્વચાને સુંવાળી અને લચીલી રાખે છે. નંબર ચાર, સગર્ભાવસ્થામાં અનુકૂળ આવે તેવી કસરત કે હળવો વ્યાયામ જરૂર કરશો કે જેનાથી તમારી ત્વચામાં રક્તનો પ્રવાહ યોગ્ય માત્રામાં જળવાઈ રહેશે અને ત્વચા તંદુરસ્ત રહેશે. યાદ રાખજો મારી બહેનો, સ્ટ્રેચ માર્ક માટે બજારમાંથી છૂટક લોશન, મલમ કે ક્રીમ લાવીને કદાપી લગાવશો નહીં. જો ભૂલે ચૂકે તેમાં રેટિનોઇડ નામનો પદાર્થ હશે તો તેનું શોષણ શરીરમાં લોહી વાટે થતું હોય છે અને તે તમારા ગર્ભસ્થ શિશુમાં ખોડ ખાપણ લાવી શકે છે. આથી તમારા ડૉક્ટરની સલાહ મુજબ યોગ્ય ક્રીમ કે ઓઇલ વાપરી શકાય. જે બહેનોને સુવાવડ બાદ અમુક સમયગાળા પછી પણ વધુ પ્રમાણમાં સ્ટ્રેચ માર્ક હોય અને તેમને તકલીફ લાગતી હોય તો લેઝર થેરાપી કે માઇક્રો નીડલિંગ ટેકનિકનો ઉપયોગ કરાવી શકાય. ટૂંકમાં મારી બહેનો, સ્ટ્રેચ માર્ક માટે વધુ પડતી ચિંતા કરવાને બદલે અમુક મેં આપેલી સૂચના તકેદારીનો અમલ કરો, તમારી સગર્ભાવસ્થાનો આનંદ ઉઠાવો અને ગર્ભસ્થ શિશુનું પ્રેમથી જતન કરો.